રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકર ધણીજી, જલારામજી, જૈનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. આપણે કંઈ મોજમાં છીએ નહીં. એક હારે ત્રણ વસ્તુ ભેગી થઈ છે. પગ તો હતો, માથે શરદી ને ગળામાં બળતરા, અને ત્રીજું આવ્યું હવે કમરનો દુખાવો. ખબર નહીં હું થયું, આખી રાત ઊંઘ નથી આવી ને અત્યારે ઊંઘ આવે છે ને એવું થાય છે. ને સુવા જાય તો ગળામાં બળતરા થાય છે, તો કંઈ ચેન લાગતું નથી ક્યાંય. આવું બધું આખી રાત આમનામ ડોડો કરતા કાઢી. હવે કીધું હવે બાપા બે હાય માન માન અત્યારમાં અહીંયા કમરમાં ખબર નહીં હું થયું છે ને ગઈકાલનું. કંઈ નહીં, હાલો હાલો હવે પ્રજ્ઞાની તો દીવાબત્તી ને એ બધું કરે છે, અને બાકી આપણે ચા પાણી નાસ્તો બધું કરી લીધું છે, કારણ કે ભૂખ એટલી બધી લાગી હતી કે રહેવાતું નહોતું. હવે પેટમાં કે ને અગ્નિ થતી હતી એની જેમ હવે વાઇટ ઉપડી હતી. તો આપણે પહેલાં કીધું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને પછી ચા રોટલીને એવું બધું ખાઈ લીધું. આજ પહેલી વાર ખાધું હોય, કારણ કે આખી રાત આમનો હતો ને તો હવે ભૂખમાં ને ભૂખમાં હું હું ને હું વિચાર આવતો તો એ ખબર નહોતી પડતી. પણ હવે ચા પાણી પાછું હજી એકવાર રાઉન્ડ મળી જાય એટલે ભયો ભયો થઈ જાય અને દીવાબત્તીને એ બધું થઈ જાય એટલે હમણાં ચા પાણી પાછા મુકાઈ જશે. પણ ત્યાં સુધીમાં તમારા લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અત્યારે હું હું બોલ્યો તમારા લોકો સાથે મને ખુદને ખબર નથી, પણ કંઈ નહીં, ચલાવી લેજો તમે બધા લોકો જે હોય એ. હું હું બોલ્યો છું ને એ. Very good morning, Ram Ram ને સીતારામ, કેમ છો?
Very good morning, Ram Ram Sitaram ને જય શ્રી કૃષ્ણ. બસ સારું છે, હાલે છે ગાડી, આપને કંઈ વાંધો નથી. સાબજીને થોડીક તકલીફ થઈ ગઈ, કેમ કે સાબજી કહે કે હું pragna બનીને કામ કરું, પણ બધી pragna ન હોય અને બધાયથી બધું થતું ન હોય. એ સિયાને લઈ અને ઊભા થવા ગયા, એમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો કમરમાં, જે બહેને સહન નથી થતો એમનાથી. અને હું 365 દિવસ લગભગ એવી રીતે ઊભી થાઉં, પણ આપણે કહીએ ને કે ભગવાનની દયા છે કે આપણે કંઈ નથી થતું તો સારું છે એટલું. અને આપણે થોડાક સ્ટ્રોંગ છીએ, એ થોડાક આમ ઢીલા પહોંચાશે એટલે થોડુંક વધારે થઈ જાય, પણ કંઈ નહીં, હમણાં બતાવી આવશે એટલે બધું સારું થઈ જશે. દવા છે શરદીની તો ઓલરેડી એમને પી લીધી હશે, નાસ્તો કરી લીધો હતો. અને અમે મા દીકરી ડેરીએ જઈ આવ્યું, દૂધે લઈ આવ્યું, બધું કરી લીધું. હવે કરીએ છીએ નાસ્તા પાણી. તમારા લોકોને નાસ્તા પાણી કરવા હોય તો આવી જાઓ નાસ્તા પાણી કરવા માટે. અને બાકી આગળ આગળ મળતે રહીએ. આજે પ્લાન મેં બનાવ્યો હતો વરાળિયા પાપડનો, પણ મારા વરાળિયા પાપડ તો ક્યાંય ગોઈતા નહીં મળે આજના દિવસમાં. હવે જોઈએ ફરી પાછો કે દિવસો મારો પ્લાન બને છે. ચલો બેન બાને આપણે સુડાઈ દીધા અને અહીંયા મૂકી દીધું. તો આપણે માખણ ગરમ થવા, તમારું ઘી પણ મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે ગાયના દૂધનું, કેમ કે આજે આપણે છાશ બનાવી હતી, દૂધ હતું ને એટલા માટે કીધું બહારની છાશ ખાવી એના કરતાં દૂધ છે તો ઘરની બનાવી લઈએ. તો દૂધ આજે પૂરું થઈ ગયું, છાશ કરી નાખીને ચીકુ શેક બનાવી નાખ્યો. એટલે અને સાબજી ગયા છે દવા લેવા માટે, કેમ કે એમને ફીવર જેવું પ્રોબ્લેમ છે કે તાવ નથી ઉતરતો એવું લાગ્યું, એટલે કે કાલની દવા પીધી હતી પણ કંઈ રાહત નથી ને, તો આજ હું દવા લેતા આવું. તો દવા લેવા ગયા છે ને આપણે અહીંયા સિયા બેબીનું પારણું હંકેલી લીધું છે, કેમ કે હવે એમને આદત છૂટી ગઈ છે ઘોડિયાની કે પારણાની, એમાં સુવડાવો તો પણ એ સૂતી નથી. તો મેં કીધું જરૂર પડશે તો ફિટ કરશું, અત્યારે ખોટું આડું આવે પછી શું થાય કે વોકર છે, પેલી ચેર છે, એના રમકડાની પેટી છે, હવે બધી વસ્તુ હોલમાં હોય તો વિખર વિખર લાગે બધું. એટલે બધું ક્લીન કરી અને પેલું રાખ્યું છે કે થોડું ખરખું કરીએ. અને સાબજી રાતે અહીંયા સૂતા હતા, કેમ કે એમને સુવાનું ઊંઘ નહોતી આવતી, સુવાનું તો હતું પણ ઊંઘ નહોતી આવતી અને તબિયત ખરાબ હતી ને, તો કે સિયાની નીંદર ડિસ્ટર્બ થાય એના લીધે કે હું પેલી રૂમમાં સૂઈ જાઉં છું, એટલે આવાળી રૂમમાં સૂતા હતા. પણ સિયાબેન પણ ખબર નહીં આજે કેમ એમણે પણ ઊંઘ સરખી નહોતી કરી, રાતે ઘડી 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 જાગ જાગ કરતી હતી, કલાકે ને અડધી કલાકે. એટલે હવે અત્યારે બેન બાને અલ્લાહ તો ભાઈ સુડાવ્યા છે, સૂતા છે ને ત્યાં સુધીમાં મારા પારણું બાથરૂમમાં જગ્યા કરી છે, સ્ટોર રૂમ છે મારો, ત્યાં જગ્યા કરી, ત્યાં પહોંચાડવાનું છે, એટલે મીન્સ કે ત્યાં મૂકવાનું છે. અને બીજું એ છે કે એ સૂતી છે ને ત્યાં સુધીમાં મારે થંબનેલ પણ બાકી છે, કેમ કે આજે સાબજીએ કંઈ કર્યું નથી, વિડીયો એડિટિંગ કર્યું મેં, એક્સપોર્ટ કર્યું અને પછી થંબનેલ કરવાનું બાકી છે, અપલોડમાં નાખ્યું છે. અને આ વાળા સ્ટોર રૂમમાં આપણે પહોંચાડવાનું છે પારણાને. તો હવે આમાં જગ્યા કરીને મૂકવાનું છે, જોઉં છું કઈ બાજુ મૂકું છું. આજે બેડની પાછળનું પાટિયું કાઢ્યું હતું ને એ છે, તો એમાં આવી રીતના આપણે સામાન ગોઠવી દીધો હતો વધારાનો જે બધો હતો ને. નીચે હજી ડસ્ટબિન છે પણ એ આપણે હજી યુઝ નથી કરતા, જે નગરપાલિકા તરફથી મળી હતી ને એ વાળીને. આ પંખાનું બોક્સ છે, પણ આપણે પેલો ફેન યુઝ કરવાનો બહુ ઓછો થાય છે, તો એમને હવે કબાટમાં મૂકી દેશું એટલે એ જગ્યા ખાલી થઈ જાય. આ વાળો કબાટ છે આપણો કરિયાવરો, એ તો એમાં પણ જો ખાલી બેગની કોથળીયું ને એવું બધું છે ને સેન્ડવિચનું પેલું મશીન છે એ છે. અને આ આપણે ગઈકાલે માતાજીનો જે શ્રૃંગાર લાવ્યા ને એ બેગ છે, એ અત્યારે હું નહીં બતાવું તમને, જ્યારે શ્રૃંગાર થશે ત્યારે જ ખબર પડશે અને ત્યારે જ સીધું બતાવીશ કે કઈ રીતના અમે વાઘા બનાવડાવ્યા છે અને શું શું છે એ બધું. પણ અત્યારે જસ્ટ આમ અમારે કરવાનું છે, મેં કીધું એમ પારણું રહે ને એવી જગ્યા કઈ બાજુથી ક્યાં રાખવું એ જોવાનું છે. તો ચલો હવે ફટાફટ હું મારું કામ કન્ટિન્યુ કરી લઉં, સિયા જાગે ને એમની પહેલા.
ગયા તા આપણે દવાખાને બતાવવા, તો રિપોર્ટ્સ કર્યા, યુરિનનો કર્યો, બ્લડનો કર્યો, પણ એમાં તો કંઈ એટલું ખાસ આવ્યું નથી કંઈ. એ સારું છે ભગવાનની દયાથી, એ બધું નોર્મલ આવ્યું છે. વાયરલ ઇન્ફેક્શન હોઈ શકે અત્યારે, કારણ કે વાયરા છે ને એમના હિસાબે. અને ઘરે આવીને ખાવા પીવાનું પૂછ્યું મારી વાલીએ, તો કીધું દાળ ભાત બટેટાનું શાક ને રોટલી કરી દે તો ધરાઈને ખાઈ લઉં. તો એ કીધું તમારે સારું સારું જ ખાવું છે, આને મારે શું કહેવું, દાળ ભાત રોટલી શાક એ સારું સારું કહેવાય કે સિમ્પલ કહેવાય, એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ને છેલ્લા પછી હવે આવ્યું કે ભરેલ રીંગણા બટેટાનું શાક કરી દો, ગુંદાનો સંભારો કરી દો અને રોટલી કરી દઉં કે, અને રોટલી ન ખાવી હતી કે ભાખરી કરી દઉં. અને મારે ક્યાં શું કહેવું, કાલે આખો દી ભાખરી ખાધી ને એમાં જ મને કંઈક તો આવું થઈ ગયું છે, બીજું કંઈ વાંધો નથી. તું હું હામું શું જોશો?
તમને પીઝા, બર્ગર ને ઢોસા ને ઇડલી ને પાણીપુરી નહીં કરતો તો કાંઈ ન થાય. ભાખરી ખાવ તમને તાવ આવે ને તમે 11 વાગે આવ્યા, 11 વાગે આવીને મારે સિયાન રાખવી, સિયાનું કરું, તમને દાળ ભાત શાક રોટલી ને તમારું પાણું પૂરું કરું.
પણ તું ત્યાં કઈ મારે હમણાં કહું એનું કઈ નહોતું.
તો બધી વસ્તુ ન પુગાય ને, તો મેં એમ કીધું કે હું શાક રોટલી બનાવી દઉં, દાળ ભાત તમારે ખાવા હોય તો ઓનલાઈન મગાવી લ્યો.
હા, તો હવે એમ જ કરી હું.
તો એટલી વારમાં તમે કે મને આને કરી હાલું હાલું ખાવું, તમારે આમ કરવું તેમ કરવું, એમાં એટલું બધું ક્યાં કહેવાની જરૂર હતી?
કેમ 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 હતો? હમણાં આવી બહુ મજા લેતી હતી તું.
હું કઈ મજા નથી લીધી જતી. મને અહીંયા હોય ભરાવી હતી ને, મેં બધાને સામે કીધું નથી કે મેં હોય હોતે વાસણ ઉટક્યા હતા, તમે બેઠા બેઠા મોબાઈલ જોતા, તેથી તેમ નથી પ્રજ્ઞાને એટલી મજા નથી અને એટલા ડાયરિયા થઈ ગયા, લાય હું થોડીક એની હેલ્પ કરાવું.
એક દી આમે કહીએ ને, આપણે માણાના 100 કામ હોય ને એમાંથી 99 કરો ને એક નો કરો ને એક નો કર્યું ને એ દેખાય તરત જ. 99 કામ કર્યા ને તો સીધું પાણીમાં જ જાય.
તો તમને મારું દેખાણું ને, આટલા ટાઈમ સુધી બધાય જોવે છે કે પ્રજ્ઞા કેટલી રસોઈ બનાવી દે, જી કયો ઈ થાય નો થાય, સિયા પેટમાં હતી નો થતું તો કરી દેતી હતી હું, તો ઈ નો દેખાણું. અટાણ ના પાડી કે મારથી નહીં પુગાય, નહીં બનાવી દઉં તો તમને દેખાણું. તો તમને એમ થયું મારા 99 નો દેખાણા, હું એક જ દેખાણું.
હા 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 હા.
હા નહીં, હાચું વાઘ કોઈ દી નહીં આવી, વાઘમાં હું જ છું.
એ ઉભા રહો, તમારે બેન આમ કરવું હોય ને તો હું સિયા ક્યાંક વહી જઈશ. હાલો હાલ સી આપણે મા દીકરી વહી જાય, આપણે મા દીકરીને ટાટા વહી
સિયાને તો હું હમણાં લઈને વયો જાઉં બહાર.
હું કઈ આંગળીએ લઈને નહોતી આવી, તમે બહાર લઈને વયા જાઓ.
જવું છે. હા, આંગળી લઈને આવ્યા હોય નો જાય, આને નો જાય લી.
આંગળીએ લઈને આવ્યા હોય જ વયા જાય.
વાગ્યા અત્યારે 12:20 ને બસ આપણે દાળ ભાત મગાવ્યો તો દાળ ભાત આવી ગયા. રીંગણા બટેટાનું શાક છે, હારે છે લીલી લીલી ડુંગળી, પણ દાળ ભાત મગાવ્યો ને એની હારે પાછું આપણે આવી ડુંગળી ને કાચું સલાડ, તો બધું થઈ ગયું છે ભેગું. ને અહીંયા અમારે બેન બાને હે ને કે મજા નથી આવતી. કેમ? હું
છોકરા નો રહી તો શું કરવાનું?
હા, પણ તને શું થયું?
કશી મને કાંઈ નથી.
હા જો, હા અમારે હે ને આવું જ હાલતું હોય. કાંઈ નહીં, સારું હાલો, વારું પાણી ને બપોરા કરી લે અને પછી મળીએ છીએ પાછા આપણે આગળ. ખાઈ પીને થોડીક વાર દવા પી લે, થોડીક વાર નહીં દવા પીને થોડીક વાર ઊંઘી જ લઈએ અને પછી મળીએ આપણે. દવા પીને ઉઠ્યા તો થોડીક અત્યારે રાહત છે, વાંધો નથી. 4 વાગી ગયા છે ને ચા પાણીનો સમય પણ થઈ ગયો છે. પણ એ કહીએ ને કે ગળામાં જે બળતરા છે ને એ હજી થોડીક એવી ઓછી થઈ છે, જોઈએ એવો ફાયદો નથી દેખાતો. પણ અહીંયા મારી દીકરીને મજા આવે છે, કારણ કે અહીંયા એના પાણીનું ટબ ભરીને બેહાડી દીધી ને તો જોરદાર જમાવટ કરે છે એ બતક સાથે. જોઈ લો હે ને, બાકી આરામ કામ અમલાઈએ અમારે. હમણાં થોડીક વાર પહેલાં ખીલી હતી, હા જમાવટ આવતી હતી. વીડિયો તમારા લોકો સાથે શેર કરવાનું ભૂલાઈ ગયું ને મારે એમને ઊભી રહે બેઠી છે ને, બાકી હાવ આરામથી જોઈ લે. છે કઈ એને બીક કે આમાં હું હમણાં હુઈ જાય ભાપ દઈને
સે ભપતી જજો બેટા.
જોતો ઈ પણ આવ.
આમ કોઈ ખુવાનું ન હોય, બેસવાનું હોય આમાં. હા, આમ બેસવાનું, આમ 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 ગલાનું.
હા બેસવાનું.
કેમ શીખવાડ્યું તું મમ્માએ? કેમ આમ
ચા.
મૂકી દીધો છે.
ઓકે.
અહીંયા પગલું છે ને એની જગ્યાએ છે એની ગોદડી રાખે.
હે
અહીંયા પગલું છે ને એની જગ્યાએ છે એની ગોદડી રાખે.
આ બધું જો ને અહીંયા પલાળી દીધું હે.
ઈ પલરે છોકરા, હવે ખબર પડે કે છોકરા કેમ કહેવાય.
જુનાગઢથી સીધા પહોંચી આવ્યા છીએ આપણે ગોલાધર, કારણ કે કીધું ને કે વારા ફરતી વારા બધોય ખબર નહીં એમાં શરીરમાં શું થયું છે ને ખબર નથી પડતી. પગ તો હજી આપણે ચાલુ છે, તાવ શરદી ઉધરસ ને એવું બધું થયું, હજી એમાં જેવું તેવું રિકવર છે ત્યાં ટચક્યું. આમ તો જો કે તાવ શરદી ને ટચક્યું ને બધું હારે થયું હતું, પણ ટચકિયામાં આપણે એટલું બહુ ધ્યાન નહોતું દીધું, એટલે અત્યારે હવે દુખાવો વધ્યો છે. તો આપણે આવ્યા અત્યારે અહીંયા ગોલાધર ટચક્યું ઓરંડવા માટે, કારણ કે ટચક્યું થયું ને કંઈક દવાથી કે એનાથી ન મટે બધે કહેતા હોય. એ ઓરંડિયા ત્રણ ટાણા દિવસમાં હાથમે ત્યારે સવારે અને પાછું દિવસ હાથમે ત્યારે, તો એનાથી ગાયે ઘા મટે. તો ગોલાધર આપણે આવ્યા છીએ ટચક્યું ઓરંડવા માટે. અને બાકી અમારે અહીંયા નાસ્તા પાણીની સગવડ રાખી લાગે છે.
હા.
ચેવડો ને ચેવડો તો નહીં પણ સેવ મમરા છે ને સિંગ છે, ડાયમંડ સિંગ.
ભૂખ લાગી તો શું કરું?
ભૂખ ને ભૂખ લાગે તો કઈ ન કરે, ખાઈ લેવાનું હોય એમાં બીજું કઈ ન હોય.
એટલે જ રાખ્યું જો સિંગ ને સેવડો, સેવ મમરા ને વેફર ને પાણી.
હા જો ઈ આ પાડે જોઈ કે હા.
હા, તો ધરાઈ રહી.
7:45 વાગી ગયા છે અને બસ આપણે ટચેકી ઓરંડીને આવી ગયા છીએ. અને હવે અહીંયાથી આપણે જોઈએ છીએ ખાઈ પીને જઈએ છીએ કે પછી ઘરે જઈને ખાવા પીવાનું કરીએ છીએ. કેમ વાલી?
હા,
હું હા
હું છે કઈ ટાઈમ ટક વગરનું છે, શું કરવાનું?
ટાળા ટક વગરનું છે ને ઘઉંને ધાર દેવાની છે, તો બાર મશીન આવીને ઊભું છે, ધાર દઈને જાશું કે
આપણે નથી દેવી, આપણે ખાલી તૈયાર ઘઉં લઈ જાવું.
એવું છે.
એ જ વાત છે ને, આપણે જોતા છે એટલે એમ થાય કે તૈયાર લઈ જાવ, હાવ નકરા લઈને જાવું, થોડુંક કામ કરવા લાગશું, શું કરશું કામ કરવા.
અમારી પાસે અહીંયા બેન બા હોય ને ભેગા.
એ જ વાત છે, હાજુ કોઈ છે નહીં, ભાંગલા છે ને હાજા છે ને, એના સિવાય છોકરી રી એમ નથી બીજા પાસે. જોઈએ કંઈક વિચારશું.
હજી આપણું કઈ ઠેકાણું તો છે નહીં ખાવા પીવાનું કે શું કરવાનું ને શું નથી કરવાનું. અને હમણાં કહેતા હતા કે ધાર દેવાનું મશીન આવવાનું છે ઘઉંને, તો એ આવી ગયું જ ને ઓલરેડી ચાલુ પણ થઈ ગયું છે. અને અહીંયા બધા લોકો ધાર દેવા વર્ગી ગયા, પણ હજી ખાવા પીવામાં શું નક્કી થાય એ કંઈ નક્કી નથી થતું. હવે કંઈક આપણે અહીંયાથી જુનાગઢ વયા જાય કે પછી અહીંથી ખાઈ પીને જઈએ, તો જોઈએ છીએ હવે જે પ્લાન થાય એ આગળ તમને લોકોને ખ્યાલ આવી જ જશે કે શું થાય છે.